Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનું પાઠ નંબર 9 બદલાતા કુટુંબો, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, આપણો પાઠ નંબર 9 છે બદલાતા કુટુંબો, જેમાં તમારા પ્રશ્ન નંબર 1 છે વિચારો અને લખો. અહીંયા તમારા કુટુંબનું વૃક્ષ દોરવાનું છે અને આ બાજુ તમારા નાનાના કુટુંબનું વૃક્ષ દોરવાનું છે. તો આપણે મિત્રો આ વૃક્ષ છે આવી રીતે દોરી શકીએ, જેમ કે આ બાજુ દાદા છે, પછી અહીંયા પિતા, તો આ બાજુ કાકા આવશે, પિતાના છોકરા અને છોકરીઓ, અને આ બાજુ કાકાના છોકરો અને છોકરી આવશે. તેવી રીતે અહીંયા નાના છે તો નાનામાં આવશે મિત્રો મામા આવશે અને બીજી બાજુ માસી આવશે, જેમાં છોકરો છોકરી, અને આ બાજુ આવશે બહેન ભાઈ. તો આવી રીતે તમે પણ તમારું વટવૃક્ષ દોરી શકો છો. તેમાં રહેલો તફાવતની નોંધીએ તો મિત્રો અહીંયા આપણું નોંધી શકીએ કે મારું કુટુંબ અને નાના નાના કુટુંબમાં વૃક્ષ ઘણો જુદો પડે છે. મારા કુટુંબમાં દાદાજીને 2 પુત્ર છે, જ્યારે નાનાને એક પુત્ર અને એક પુત્રી છે. એવી રીતે મારા કુટુંબમાં બધા જ સાથે એક જ કુટુંબમાં રહે છે, જ્યારે નાનાના કુટુંબમાં માસીના લગ્ન થઈ ગયા એ જવાથી તે તેમના સસરામાં રહે છે. તેવી રીતે પ્રશ્ન 2 છે એની વાત કરીએ તો મિત્રો નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા વિગત છે કે કુટુંબ હાલ ક્યાં રહે છે, જેમ કે તમારું કુટુંબ તો કે વાવમાં રહે છે, તમારા મામાનું કુટુંબ બુકડા, તમારા ફુવાનું કુટુંબ થરાદ. તો આવી રીતે તમે પણ તમારા મિત્રો કુટુંબ, તમારું કુટુંબ, તમારા મામાનું કુટુંબ અને તમારા ફુવાનું કુટુંબ લખી શકો છો. જેમ કે છેલ્લા કેટલા વર્ષથી ત્યાં રહે છે તો કે આ 40 વર્ષથી રહે છે, અહીંયા મિત્રો જન્મથી રહે છે અને આ થરાદ છે એ 10 વર્ષથી રહે છે. એવી રીતે 10 વર્ષ પહેલાં તે કુટુંબ ક્યાં રહેતું હતું તો કે ત્યાં વાવમાં રહે છે, બુકણા અને થરાદ રહે છે. આજે કુટુંબમાં કેટલા સભ્યો છે, જેમ કે અહીંયા 5 સભ્યો છે, 6 અને 4. 10 વર્ષ પહેલાં કુટુંબમાં કેટલા સભ્યો હતા તો કે 4, 7 અને 3. કુટુંબમાં છેલ્લા 10 વર્ષમાં ફેરફાર થવાના કારણો તો કે ભાઈ મારા ભાઈનો જન્મ થયો, બીજું મારા નાનાનું મૃત્યુ થવાથી એટલે, અને ફુવાનો છોકરો સુરત જવાથી એટલે. એના પછી તમે આ બધા ફેરફારો વિશે શું અનુભવો છો? તો મિત્રો આપણે અનુભવીએ કે આ ફેરફાર બધું કુદરતી ક્રમ છે, બરાબર, અને અમે આનંદથી રહીએ છીએ. બીજું આ ફેરફાર બધું કુદરતી ક્રમ છે, તેઓ આનંદથી રહે છે. અને ત્રીજામાં આવશે કે આ ફેરફાર બધું કુદરતી ક્રમ છે અને તેઓ આનંદથી રહે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પ્રશ્ન 3 ઉપર જઈશું, જેમાં નીચેના આપેલા પ્રસંગો વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા મિત્રો પ્રસંગ છે, જોઈએ કે વત્સ અને તેનો પરિવાર સંડેર ગામમાં રહે છે. તેના પરિવારમાં તેના માતા પિતા, દાદા દાદી છે. તેના પિતા નોકરી કરે છે. વત્સ ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે. થોડા દિવસો બાદ તેની માતાને વલસાડમાં શિક્ષિકા તરીકે નોકરી મળે છે અને વત્સને તેની માતા સાથે વલસાડ રહેવાનું છે. તો એનું મિત્રો આપણે લખી શકીએ કે ભાઈ, વત્સના પરિવારમાં શું ફેરફાર થશે? તો વત્સની માતાની નોકરી મળતા તેનો વલસાડ રહેવા જવું પડશે અને વત્સને પણ સાથે લઈ જશે. બીજું, વત્સની માતાની સાથે તેની મદદ માટે કોણ સાથે આવી શકે? તો વત્સના પિતા અથવા દાદા દાદી આવી શકે. ત્રીજું, વત્સને તેની માતા સાથે જવાથી તેની કેવા ફેરફાર અનુભવ કરવા પડશે? તો વત્સને ત્યાં નવું શહેર, નવા મિત્રો, નવી શાળા મળશે, નવું વાતાવરણ પણ મળશે અને ત્યાં વત્સને રહેવું પડશે. ચોથું, તમારી આસપાસ આવો કોઈ પરિવાર હોય તો તેના વિશે લખો. તો એનો મિત્રો લખી શકાય કે મારી પડોશમાં એક ભાઈ રહે છે જે અહીં નોકરી કરે છે. તેમને બે બાળકો છે, તે પણ અહીં નોકરી કરે છે. તેમના મમ્મી અહીં ભાડાના ઘરે રહે છે અને પપ્પા નોકરી કરવા જાય છે. બાળકો શાળાએ ભણવા જાય છે. બાળકોના દાદા દાદી અને તેમના કાકા તેમના વતનમાં રહે છે અને ત્યાં ખેતી કરે છે. આ બે બાળકો અને તેના મમ્મી પપ્પા દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશન અને કોઈ પ્રસંગમાં ઘરે જાય છે. એવી રીતે લખી શકાય. બીજો પ્રસંગ છે, મોક્ષા અને તેનો પરિવાર અમદાવાદમાં રહે છે. તેના પરિવારમાં તેના માતા પિતા, તેના કાકા કાકી છે. તેની માતા નોકરી કરે છે. મોક્ષા ધોરણ 5માં અભ્યાસ કરે છે. થોડા દિવસો બાદ તેની માતા અને તેની કાકી એક એક બાળકને જન્મ આપે છે. તો અહીંયા ફેરફાર થશે કે મોક્ષાના પરિવારમાં શું ફેરફાર થશે? તો પહેલું છે કે મોક્ષના પરિવારમાં બે બાળકોનો જન્મ થતાં તેની બે ભાઈ બહેન મળશે, એટલે તેના પરિવારમાં 5ની જગ્યાએ 7 સભ્યો થશે. પછી મોક્ષાની માતાની મદદ કોણ કરી શકે? તો મોક્ષાની માતાને તેના પિતા મદદ કરી શકશે, મોક્ષ પણ જરૂર મદદ કરશે. ત્રીજું, મોક્ષાના પરિવારમાં હવે કેટલા સભ્યો થાય? તો એ પણ લખી શકાય કે મોક્ષના પરિવારમાં 5 સભ્યો હતા, નવા બે બાળકો જન્મ્યા હોવાથી હવે 7 સભ્યો થશે. અને ચોથું, તમારી આસપાસના કોઈના ઘરે બાળકનો જન્મ થયો હોય તેવા પરિવાર વિશે લખો. તો લખી શકાય કે મારી બાજુમાં બે છોકરીઓ અને તેના માતા પિતા રહે છે. તેમના હમણાં જ ત્રીજા છોકરાનો જન્મ થતાં તેમના ઘરમાં 5 સભ્યો થયા છે. તે છોકરીઓની મમ્મીને મદદ કરવા માટે ગામડેથી તેના દાદા દાદી આવ્યા છે. તેની દાદી તે છોકરીઓની મમ્મીનું ખૂબ જ ધ્યાન રાખે છે. હું પણ ત્યાં સાંજ સવાર રમવા જાઉં છું અને જરૂર મદદ હોય તો કરું છું. બરાબર. ચાલો, ત્રીજો પ્રશ્ન છે, હાર્દિક રાજકોટમાં રહે છે. તે પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. તે તેની માતા સાથે રહે છે. હાર્દિકના લગ્ન અમદાવાદમાં રહેતી નિશા સાથે નક્કી થયા છે. નિશાના પરિવારમાં પિતા, ભાઈ, બહેન છે. તો નક્કી કરેલ તારીખે નિશાના લગ્ન થાય છે. તો અહીંયા આપણે પ્રસંગ લખી શકીએ કે ભાઈ, નિશાના લગ્ન પછી તેના પિતાના પરિવારમાં શું ફેરફાર થશે? તો નિશાના લગ્ન પછી તેના પિતાના પરિવારમાં તેના પિતા, ભાઈ અને ભાભી જ રહેશે, એટલે કે એક સભ્યને ઘટાડો થશે. બીજું, નિશાના લગ્ન પછી હાર્દિકના પરિવારમાં શું ફેરફાર થશે? તો નિશાના લગ્ન પછી હાર્દિકના પરિવારમાં એક સભ્ય વધશે, એટલે કે હાર્દિક અને તેની માતા સાથે નિશા રહેશે, એટલે 3 સભ્યો રહેશે. ત્રીજું, તમારી આસપાસના કોઈના લગ્ન થયા હોય તેના પરિવારમાં થયેલા ફેરફાર વિશે લખો. તો એનો જવાબ લખી શકાય કે મારા કુટુંબમાં એક કાકાનું ઘર છે, ત્યાં 4 સભ્યો રહે છે. ત્યાં મારી પિતરાઈ બહેનના લગ્ન થવાથી હવે ત્યાં 3 સભ્ય થઈ ગયા છે. આવતા મહિને મારા પિતરાઈ ભાઈના લગ્ન હોવાથી ભાભી આવશે, એટલે તે ઘરમાં પાછા 4 સભ્યો થઈ જશે. આમ મારા કાકાનું નાનું કુટુંબ છે, એટલે ખૂબ જ સુખી કુટુંબ છે. ચાલો હવે આપણે પ્રશ્ન 6 જોઈએ. ઉપરના ઉદાહરણ સિવાય તમે જાણતા હોય તેવા પરિવારના કોઈ ફેરફાર થયેલા હોય તેના વિશે લખો. તો આપણે લખી શકીએ કે મને ભણાવતા સાહેબ મારી બાજુમાં રહે છે, તેમને 2 છોકરીઓ અને એક છોકરો છે. હમણાં એક છોકરીના લગ્ન થતાં તે સુરત સાસરે ગઈ છે, એટલે મારા સાહેબના ઘરે 4 સભ્યો થઈ ગયા છે. હવે મારા સાહેબના ઘરે તેમના મમ્મી રહેવા માટે આવ્યા છે, એટલે હાલ કુલ 5 સભ્યો મારા સાહેબના ઘરે રહે છે. તો આવી રીતે લખી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે બરાબર કુટુંબ વિશે, જે પાઠ નંબર તમારો 9 છે એનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન, બરાબર, બદલાતા કુટુંબ વિશે. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનું પણ ન ભૂલતા અને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 4ના સ્વાધ્યાયન પોથી સોલ્યુશન, એકમ કસોટી સોલ્યુશન અને બીજા તમામ વિડીયો મિત્રો મોકલી શકીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.